Good afternoon. છેલ્લો દિવસ છે એક્ઝામ પહેલાનો. બહુ મહેનત તમે લોકોએ કરી હશે એવું તો નહીં કહું, કારણ મને ખબર છે કેટલી મહેનત કરી છે, પણ આજ પછી તમને મોકો નહીં મળવાનો. જે છે આજનો દિવસ છે. દસમાવાળા જે સ્પેશિયલી, બારમાવાળા તો ખબર છે કે ભાઈ એક્ઝામ કેવી રીતે બોર્ડની આપવી, એટલે એમને બહુ ચિંતાનો વિષય નહીં લાગતો, કારણ કે ઓલરેડી દસમા એ લોકો પરીક્ષા આપી ચૂક્યા છે. કોઈ રિપીટર વાળું છે? કોઈ રિપીટર વાળું નહીં આપણું દસમા કે બારમા? કોઈ નહીં. એટલે દસમાવાળા ખાલી ચિંતાનો વિષય છે કે બોર્ડ કેવું હોય, બોર્ડની એક્ઝામ કેવી હોય, કેવી રીતે પેપર લખવું, 3 કલાકની અંદર કમ્પ્લીટ થાય કે ના થાય, આવડશે કે નહીં આવડે, પાસ થઈશ કે નહીં થઈશ, નપાસ થઈશ તો શું થશે, પાસ થયા પછી શું કરવું. એટલે આ બધી ચિંતાઓ તમારા મગજની અંદર આવતી હશે. આવે છે? કેટલા જણ આવે છે? સાચું કહેજો, જેમ ખરેખર કાલના પેપરની ચિંતાઓ છે કે આનું કાલ શું થવાનું છે ખબર નહીં, ટેન્શન છે. શું ટેન્શન છે?
કાલે પેપરમાં શું લખીશું?
ઊભી થા.
કાલે પેપરમાં શું લખીશું?
કાલ પેપરમાં શું લખીશું? પછી વાંચેલું પૂછાશે કે નહીં પૂછાય?
વાંચેલું પૂછાશે.
યસ, બીજું કોણ છે? યસ બાબુરાવ, શું ટેન્શન છે તમને બોલો કાલનું?
આપણો પછી પાસ થઈ જઈએ તો પછી આગળ શું કરવું?
પાસ થઈ જઈએ તો આગળ શું કરવું એની ચિંતા અત્યારથી છે. પાસ થઈ એની ગેરંટી છે ને? હા, યસ ભાઈ, શું ટેન્શન છે તને? સાચું કહેજો, જે ટેન્શન આવતું હોય બિંદાસ બોલ.
આપણે વાંચેલું પૂછે છે કે નહીં પૂછે તો
વાંચેલું પૂછાશે કે નહીં
પછી આગળ શું કરવું?
અને વાંચેલું નહીં પૂછાય તો શું થશે? રેણુકા,
ટકા ઓછા આવશે એનું ટેન્શન છે.
ટકા ઓછા આવશે એની ચિંતા છે. અત્યારે તને ખબર જ છે ટકા ઓછા જ આવવાના છે.
ના બાપુ, પણ ઓછા આવે તો એનું.
ઓછા આવે તો શું કરીશ? તો તને એવું લાગે છે ઓછા આવશે?
ના.
યસ, બોલો.
કાલે પેપરમાં જે લર્ન કર્યું છે કે આવશે કે નહીં, કે આવડશે કે નહીં, ભૂલી ગઈ છું, જેટલું યાદ રહ્યું એટલું લખીશ કે નહીં એવું.
મતલબ ચિંતા છે. બોલો જય.
બાપુ, જે હશે દાખલાની અંદર જવાબ કમ્પ્લીટ આવશે કે નહીં, પછી હા, પછી ટોટલ, હા, ટોટલ પછી આખું એક કરવું પડે.
દાખલામાં જવાબ બરાબર આવશે કે નહીં આવે? આટલું 10-15 પેજ લખીએ ને પછી જવાબ ખોટો આવે. વાર્ષિક હિસાબો, હા, વાર્ષિક હિસાબોની ચિંતા છે.
હમ એક ટેન્શન કરવું પડે.
આખો દાખલો 10 પેજનો ભરીએ ને છેલ્લે જવાબ ના મેચ થાય ખોટો પડે, નફા નુકસાન ખાતે ઉધાર ખાતું જમા થઈ જાય બધું.
ટોટલ આવે તો પછી હમ
હે, ચિંતા છે, બરાબર.
હમ બધું
બોલો ભાઈ શરદ, શું તમારે કહેવું છે એક્ઝામ બાબતે કાલની?
તૈયારી તો ફૂલ છે.
તૈયારી ફૂલ છે, પણ ચિંતા શેની છે?
ચિંતા ટાઈમ ટાઈમ
ટાઈમની છે. 3 કલાક ટાઈમ ઘટશે એવું લાગે છે. યસ પિયુષ,
જે વાંચ્યું પૂછે છે ને ટાઈમની ચિંતા છે.
વાંચેલું પૂછાશે કે નહીં પૂછાય એની ચિંતા છે. રોહિત, વાંચેલું પૂછાય કે નહીં? વિપુલ, ટાઈમની ચિંતા છે.
ટાઈમ
3 કલાક ઓછા પડે તો બીજે ટાઈમ કેવો ઓછો આલ્યો હતો, હે ધુમાડાનો ટાઈમ ઓછો આલ્યો હતો. યસ બોલો દિલ્હી.
વાંચેલું યાદ.
વાંચેલું યાદ નહીં રહેતું, સૌથી અઘરો વિષય આ છે, વાંચેલું યાદ નહીં રહેતું. બરોબર. તમારા
પેપર સારું.
ખરાબ જશે એની ચિંતા.
પેપર સારું જશે કે ખરાબ જશે એની ચિંતા છે. યસ, ધોરણ 10મા વાળા બોલો. દેવ, પેપર કેવું આવશે? કાગળનું જ આવવાનું છે, હું અત્યારથી કહી દઉં.
પણ અઘરું આવશે કે
અઘરું એટલે હાવ હલકું આવવાનું છે. આમ વજન 5 ગ્રામ વજન આવવાનું છે પેપરનું, ભારે તો નહીં જ આવવાનું. તમને બધાને એવું લાગતું હોય પેપર ભારે, બિલકુલ નહીં આવવાનું. તમે આમાં મલાઈ શકશો એટલું હલકું પેપર છે. બોલો, બીજું ચિંતા? બીજી?
પેપર સારું જશે.
પેપર સારું જશે એની ચિંતા છે. ઓકે, બોલો ભાઈ, તમારા વાંચેલું યાદ નહીં રહેતું એ ચિંતા છે. બોલો તારા ભાઈ, ટાઈમની ચિંતા છે. બોલો ભાઈ.
કશું નહીં, આ બધું
મહિતોષ, આપણે બધું રેડી જ છે ભાઈ, બધું બે જાડો. મેં બધું રેડી જ રાખ્યું છે તમારું. હો બધા બોલો.
અને ચિંતા નહીં થશે, તૈયાર કરેલું પૂછાશે.
પૂછાશે એ વિશ્વાસ છે તને? જ્યોતિષ છું તું?
ના, પણ એટલે તૈયાર કર્યું એટલે પૂછાશે ખરું.
તૈયાર કરીને પૂછે એટલે બધું તૈયાર કરી દીધું છે, એટલે જે પૂછાય આપણને કઈ ચિંતા, બધું તૈયાર જ છે.
હા.
વાહ, સરસ. બોલો ભાઈ, કેમ ગભરેલો ગભરેલો છું?
વાંચેલું પૂછાશે.
વાંચેલું પૂછાશે કે નહીં પૂછાય? બોલો ભાઈ, તારે ટાઈમની ચિંતા છે, 3 કલાક ઓછા પડે છે. બોલો, પહેલી વાર બોર્ડની અંદર પેપર આપવા જાશું એટલે ચિંતા છે, બરાબર છે. બોલો શિવાની, શું છે ચિંતા?
નથી.
ચિંતા છે જ નહીં જાડે? હા,
ચિંતા છે ટાઈમની અને
ટાઈમ અને પેપરની ચિંતા. રાજેશ્વરી,
કાલે દિવસ કેવો?
કાલે કેવો ટેસ્ટ? ભાઈ, અવાજ નહીં બીજો.
વાંચેલું પૂછાશે.
વાંચેલું પૂછાશે કે નહીં?
ટાઈમની.
એફીના ટાઈમની ચિંતા છે. સોનું, પાસ થઈશ કે ફેલ એની ચિંતા છે.
પાસ થશો ફેલ? વાંચેલું પૂછાશે.
વાંચેલું પૂછાશે નહીં. ચલો, ઓકે, ડન, આવી જાઓ. તો તમારા બધાના લગભગ બધાના ક્વેશ્ચન આવી ગયા. ક્લિયર?
પેપરમાં કેટલું લખાશે?
પેપરમાં કેટલું લખાશે તો ભાઈ વાંચેલું પૂછાશે નહીં.
વાંચેલું પૂછાશે.
બધાના લગભગ કોમન પ્રશ્નો છે. માણસ છે એટલે ઓલવેઝ વિચારવાની થિંકિંગ એક હરખી જ હોય, પણ ઉપર નીચે થોડું ઘણું હોય. કોકને ચિંતા એવી છે 3 કલાકમાં લખાશે કે નહીં લખાય. કોકને એવું છે કે જે વાંચ્યું છે એ જ પૂછાશે કે નહીં પૂછાય. ઘણા ચિંતા સૌથી વધારે એ હશે કે જે વાંચ્યું છે આનું નહીં પૂછે તો શું લખું? પેપર જેવું હાથમાં આવ્યું, 5 પ્રશ્નો આવ્યા, પાંચે પાંચ જોઈ લીધા અને ખબર પડી કે હારું આપણને વધારે લેવાની તો છે. એક વસ્તુ છે, આપણે ભગવાન નથી. શું છે? આપણે માણસ છીએ. શું છે? અને એવું જરૂરી નથી કે જેટલું આપણે વાંચીએ બધું આપણને યાદ. બધાને યાદ રહેતું હોત તો બધાને 100% આવે, તો બધા ડૉક્ટર બને, બધા સાયન્ટિસ્ટ બને, બધા એન્જિનિયર બને, બધા લોયર બને. એટલે ભગવાને બહુ જોરદાર સિસ્ટમ બનાવી છે. તમારે શું કરવું નહીં ભગવાને નક્કી કર્યું છે. શું કર્યું છે? તમારે ખાલી મહેનત કરવાની છે. પણ તમને હજુ ખબર નહીં ખબર. તમે ભલે મહેનત કરો છો, કદાચ સફળ થઈ જાય, વસ્તુ બે બે નંબરની વસ્તુ છે, પણ ભગવાને તમારા માટે ફિક્સ રાખેલું છે, એટલે બહુ ચિંતા કરશો, ભગવાન ઉપર છોડો. અત્યારે તમારા હાથમાં બીજું હવે કશું રહેતું.
નથી.
કેટલા કલાક રહ્યા છે?
12.
12 કલાક. 12થી કે 20 કલાક કહેવાય, 20 કલાક છે. હવે રાત્રે તો તમારે 10 કલાક સુઈ જ જવાનું છે, એટલે 10 કલાકનો સમય છે. આ 10 કલાકમાં આવતીકાલનું પેપરનું જેટલું બી તમને આવડે એ બધું વાંચી નાખો, લોડ આવશો. એક વસ્તુ, બે ત્રણ વસ્તુ તમે ધ્યાનમાં રાખજો, જે કહી રહ્યો છું. એક પણ પ્રશ્ન તમારે છોડવાનો થતો નથી, યાદ રાખજો. પેપરમાં જેટલા 5 પ્રશ્નો કમ્પલસરી છે એ પાંચે પાંચ પ્રશ્નો તમારે લખવાના છે, જેવા આવડે એવા. કેવા?
જેવા આવડે એવા.
જેવા આવડે એવા કમ્પલસરી પ્રશ્નનો જવાબ તમારે આપવાનો છે. કોઈ બી પ્રશ્ન હાથમાં આવે એને વિચારવાનું અને જેટલું વિસ્તૃત, જેટલું વધારે લખાણ કરશો, પાસ થવાના ચાન્સીસ તમારા એટલા છે. આ વાડે જરા ગપ્પા નહીં મારવાના, એના લેવલનું વિચારો. સામાન્ય વસ્તુ પર્યાવરણ આવ્યું, પર્યાવરણની અંદર શું આવે આપણને ખબર પડી જવી જોઈએ. ભારત દેશ વિશે વસ્તુ આવ્યું તો ભારત દેશ વિશે આપણને ખબર પડી જવી જોઈએ. એટલે એ વેથી વિચારી જેટલું વધારે લખાણ કરશો, માર્ક્સ તમારા એટલા વધારે આવવાની શક્યતા છે. કોઈને એવું છે જેને 80% આવવાની ગણતરી છે? છે કોઈ 70% વાળું? કોઈ મગજમાં ફિટ હોય કે મારે 70 લાવવાના છે? 70, 65, વાહ વાહ, તાલી પાડો ભાઈ, વાહ. એનું કોણ સાપુ. 60% વાળા કોણ છે જેને વિચાર 60%? વાહ વાહ વાહ. 59, 55, 50, 50%, વાહ, તાલી પાડો, તાલી પાડો બધા. 45, 40, 35. બાકી બધા રહ્યા કેટલા છે? 80. અચ્છા, હું 90 નહીં બોલ્યો, સોરી. એવું છે? 80 ની ઉપર વાળા છે કે તમે કોઈ વિચાર્યું જ નહીં કેટલા લાવો? સારું વિચાર્યું, બહુ સારી વસ્તુ છે, પણ જેને ના વિચાર્યું હોય અને જેને વિચાર્યું છે એમાં અત્યારે પડશો, ટકામાં પડશો ના પડશો. અત્યારે ટકાની કોઈ જરૂર નહીં. અત્યારે એક્ઝામ પર ફોકસ કરો. શું ટકા આવવાના છે એના માટે આખું વરસ હતું, હવે વિચારવાનો સમય ગયો. હવે એક જ લક્ષ્ય છે કે પેપર મસ્ત આપવું છે, બિંદાસ થઈને આપવું છે. અને બીજી ખાસ વાત, તમે અત્યાર સુધી જે ભણ્યા, જે ભૂલો કરી, ફેલ થયા, આવડ્યું નહીં, સમજણ પડતી, પણ એ બધું અત્યારે સાઈડમાં મૂકીને ધોરણ 10 કે 12 આ જે એક્ઝામ જે 7 આવવાની છે, 7 કેટલા પેપર છે? 7 જ છે ને? સાતે સાત, અમુકના 6 છે, અમુકના 7 હશે. બેસ્ટ આપવું છે. અને એટલીસ્ટ વિશેષ હું કશું કહેતો, મારા કોઈને તમારા 100% આવે, 90% આવે, 80% આવે, મને કોઈ ચિંતા છે.
અને કોઈ અપેક્ષા બી તમારા પર રાખતો નહીં કે તમે 80% લાવો, 75 લાવો, 90 લાવો. વિશેષ ખાલી એક જ મન આશા છે કે તમે બધા પાસ થાઓ, કોઈ ફેલ ના થાઓ. નપાસ થશો તો મારી પાસે બીજું કશું છે તમને આપવા માટે વિશેષ કશું જ નહીં, નપાસ થશો. પણ જો પાસ થઈ ગયા તો બહુ બધું છે. તમે લોકોનો અંદાજો બી નહીં હોય કે તમારા લોકો માટે મેં શું વિચાર્યું. ખાલી પાસ થાવ. 40 આવે, 45 આવે, 50 આવે, 60 આવે, મને ખબર છે તમે લોકો જે જિંદગીમાંથી આવ્યા છો, તમે કદાચ એ લેવલનું વિચાર્યું બી નહીં ને એ લેવલની જિંદગી તમે જોઈ બી નહીં કે તમારે 80% કે 90% કે ભાઈ આટલો હોશિયાર બનવું કે મને આટલું આવડે કે આટલા ટ્યુશન હોય, મારી પાસે આટલી બધી બુક હોય, સારી સ્કૂલ કોલેજ હોય, એ તમારા મગજમાં ક્યારે નહીં આવે. અઘરું છે, પણ અશક્ય બી નહીં. મહેનત કરો. ટકા માટે એમાં મહેનત ના કરશો. મગજમાં અત્યારે ટકાવારી શબ્દ કાઢી જ નાખજો કે 60% લાવવાના, 50 લાવવાના, 80 લાવવાના, 70 લાવવાના, છોડ દો. હવે ખાલી તમારા હાથમાં પેપર આવે, એકવાર સારી રીતે વાંચી લો, પ્રશ્ન લખવાનું ચાલુ કરો. ઓછામાં ઓછું કોઈ પણ જે પ્રશ્ન આવે 5થી 6 પેજ, 7 પેજ ભરી દેવાનું. શું કરવાનું
5થી 6 પેજ ભરી દેવાના.
થાય ટ્રાય કરો, અધૂરો છોડશો નહીં. 5-6 પેજ ભરજો પ્રોપર, એ વેમાં લખજો, 100% તમને માર્ક્સ મળશે. નહીં આવડતો નહીં લખવું એવું વિચારવાનું નહીં, ભલે ના આવડતો લખશો તો સામેવાળાને 2 માર્ક્સ મૂકવાનું મન થશે. જે તપાસનારો વ્યક્તિ હશે, તમારા સપ્લિમેન્ટરીની અંદર લખેલું હશે તો એને માર્ક્સ મૂકવાની ઈચ્છા થશે. લખ્યું જ નહીં હોય તો તમને માર્ક્સ મળશે. બની શકે તમે 4 પ્રશ્નો લખ્યા છે, પાંચમો લખ્યો નહીં, તો 4નું ટોટલ 33 માર્ક્સ થયા, 31 માર્ક્સ થયા. પાંચમો પ્રશ્ન તમને સમજણ પડતી અને તમે છોડી દીધો, અને પેલા એ મારી મચડીને તમને 30-32 પહોંચાડ્યા અને છેલ્લા 2-3 માર્ક્સ ઘટે છે, પણ પાંચમો પ્રશ્ન તમે લખ્યો,
નથી.
તમને માર્ક્સ મળશે.
ના.
પણ લખેલો હશે કદાચ, હું તો કહું છું 90% ખોટો હશે, પણ 3-4 પેજ ભરેલા હશે તો એની ઈચ્છા થશે કે લાઈ 2 માર્ક્સ અંદર મૂકવા જેવા છે, તો ઉમેરીને 35, આ શક્યતા છે. આ બધું એટલે કહીએ છીએ કે આ બધું અમે કરી ચૂક્યા છે. તમને સરસ મજાનું જ્ઞાન આપી રહ્યો છું, રોજ જ્ઞાન આપું છું, મોટું મોટું મસ્ત મજાની મોટી મોટી વાતો કરું છું. દસમા મારા ગણિતની અંદર 35 માર્ક્સ હતા. કેટલા? તગડો ને પોચડો. કેટલા?
35.
ઇંગ્લિશમાં મારા 35 હતા. કેટલા હતા? તાલી પાડા જોરદાર. કેટલા હતા?
35.
વિજ્ઞાનમાં મારા 35 માર્ક્સ હતા. કેટલા હતા? તાલી પાડા મારી જોરદાર. 35-35 માર્ક્સ લાવો તો આવું બધું લેક્ચર આપવાનો મોકો મળે? મળે ના મળે? આપું છું ને. દસમા મારા કેટલા ટકા હતા ખબર છે કોઈ?
55.
55. કેટલા? 49. કેટલા હતા? દસમામાં મારા 49% હતા. કેટલા?
49.
એટલે હું હોશિયાર કહેવાઉં? બોલો બોલો. દસમામાં રિઝલ્ટ આવ્યું, મારા 49% હતા, ત્યારે લોકોએ મને હોશિયાર કીધું હશે?
ના.
કીધું હશે? નહીં કીધું હશે. આજે હોશિયાર કહે છે?
હા.
કહે છે? એટલે ટકા ડઝન્ટ મેટર. શું છે? ટકા સાથે કોઈ લેવા દેવા છે?
નહીં.
તમે કેવું ભણો છો એના કરતાં બેટર છે કેવું વિચારીને કામ કરો છો એ અગત્યનું છે. એટલે ટકામાં પડશો, ખાલી પાસ થાવ, ફેલ થવાનું નહીં બસ.
નહીં.
અને ભૂલથી જે ફેલ થયા એના માટે બી એક મસ્ત મજાની મારા પાસે કામ છે, એને બી ચિંતા કરવાની જરૂર નથી. કદાચ ભૂલથી તમે લોકો નપાસ થઈ ગયા તો એના માટે બી મેં મસ્ત મજાનું વિચારીને રાખ્યું છે તમારા માટે. તમને સંકુલ નહીં છોડવાનું. એવું નહીં કે આપણે નપાસ થઈ ગયા આપણે ઘેર જતું રહેવાનું છેલ્લા લઈ. જે નપાસ થશે એના માટે બી મસ્ત મજાનું કામ રાખ્યું છે, પણ જે પાસ થશે એના માટે બહુ મસ્ત મજાનું છે. એટલે પાસ થાવ, બરાબર ને? અને બીજી વસ્તુ, અત્યારે મગજની અંદર એ લોડ કાઢ નાખો કે ટકા ઓછા આવશે તો શું કરીશ, ટકા ઓછા આવશે તો શું કરીશ, એ વસ્તુ વિચારવાનું અત્યારે બંધ કરો. ડિલીટ કરો મગજમાં, અત્યારે કોઈ જરૂર નહીં. શું કરીશ એ બાબતમાં અત્યારે પડશો નહીં. બહુ બધું છે તમારા માટે. તમને ખવડાવવા પીવડાવવા માટે મહેનત કરું છું, તમને રાખવા માટે મહેનત કરું છું, તમને ભણાવવા માટે મહેનત કરું છું, તો ભણ્યા પછી શું કરવું એના માટે મહેનત નહીં કરતો હું? કંઈક તો વિચાર્યું છે તમારા માટે. તો એ તમે અત્યારે ચિંતા કરશો, ટકા ઓછા આવશે વધારે આવશે એ બાબતમાં પડશો નહીં. એક જ લક્ષ્ય રાખો, at how at any cost, કોઈ પણ ભોગે મારે પાસ થવાનું છે. શું કરવાનું છે? ફેલ થવાનું નથી. ફેલ થશો એક વર્ષ થોડા પાછળ રહેશો, કામ તમારું ચાલુ રહેશે, કામ કશું બંધ નહીં થાય, પણ થોડાક એક વર્ષ થોડા લેટ પડશો. હું ફરીવાર તમારા પાસે મહેનત કરીશ, હું તમને છોડવાનો નહીં. જે લોકો નપાસ થશે એની પાછળ હું ફરીવાર મહેનત કરીશ, પણ આશા રાખું છું કે આ વખતે કોઈ નપાસ થાય. બહુ સરળ છે, બહુ ઇઝી છે, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. અને 12મા પછી તો બહુ મસ્ત છે તમારા લોકો માટે, ગજબનું છે. 12મા વાળા માટે તો બહુ જોરદાર વિચાર્યું છે મેં. અને આવતા વર્ષે આપણે 2000 સંખ્યા આવવાની છે, એટલે પ્રોપર આપણી પોતાની સ્કૂલ બને છે, એટલે ક્યાંય બહાર જવાની બી જરૂર નહીં પડે તમારે. મહેનત કરો.
અને ચિંતા કરવાની નહીં. પહેલા પહેલા ક્લાસરૂમમાં જેવા એન્ટર થઈએ, સપ્લિમેન્ટરી આવી, પેપર આવ્યું, પેપર જોયું, એવું લાગ્યું કે સમજણ પડતી, ચિંતા કરવાની નહીં. ભલે પાંચ પ્રશ્ન નહીં આવડતા, પણ મગજમાં 10 વાર એવું કહી દેવાનું, આવડે છે, આવડે છે, આવડે છે, આવડે છે. લખવાનું થાય છે, લખવાનું થાય છે, લખવાનું થાય છે, લખવાનું થાય છે. એક એક પ્રશ્નની અંદર 10 10 પેજ ભરવાના થાય છે, ભરવાના થાય છે, ભરવાના થાય છે. હું કર્યું હતું, પાસ થઈ ગયો હતો. લખેલું હશે તો માર્ક્સ મળશે, લખેલું નહીં હોય તો માર્ક્સ મળશે. એટલે પહેલાં પેલી ચિંતા મગજમાંથી કાઢી નાખો, ટેન્શન હટાવી દો. કાલ શું થવાનું છે કોઈ હાડામારી નહીં, જે બી રિઝલ્ટ આવશે જોઈ લઈશું, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. બાપુ બેઠા છે, શું છે, સંભાળ લેશે, કંઈક ને કંઈક રસ્તો કરશે, પણ તમારે તમારું બેસ્ટ આપવાનું, બરાબર ને? થઈ જશે ને? ટાઈમિંગ સવારે બધા સોજિત્રા છે ને સાહેબ?
હા.
ભાઈ, ટાઈમિંગ કેટલા વાગ્યાનો છે આપણે અહીંથી જવાનો? એટલીસ્ટ તમારે પાસ થવાનું છે, બીજી વિશેષ કોઈ ટિપ્પણી કરતો. 35%, 40% આવશે તો તમને બધાનું હાર પહેરાવીશ, બરાબર ને? તમારું સન્માન કરીશ. પાસ થઈ જાઓ, બાકી બધું મારા પર છોડ દો, બરાબર ને? તૈયાર ને? આવું કઈ ચિંતા છે? પાકું? તમે પાસ થશો, ફેલ થશો, તમારે અહીંયા જ રહેવાનું છે. આટલું મગજમાં યાદ રાખજો. તમારું રિઝલ્ટ જે બી આવશે, તમારે રહેવાનું અહીંયા જ છે, બાકી બધું બરાબર છોડી દેવાનું, બરાબર? ડન. તો ફરીવાર તમને બધાને બહુ બધી શુભેચ્છાઓ અને સારામાં સારા તમારા ટકા આવે કે ના આવે બહુ ચિંતા નહીં મને, પણ મસ્ત બધા હસી ખુશી બિંદાસ રીતે ચિંતા મુક્ત પરીક્ષા આપશો અને સરસ મજાનું રિઝલ્ટ તમારું આવશે એવું મને વિશ્વાસ છે, બરાબર? ખૂબ ખૂબ આભાર તમારો, thank you. હા, બસ, thank you. બરાબર છે, ડન.